નમસ્કાર દર્શક મિત્રો, હું બલદેવસિંહ ચૌહાણ શ્રીજી સેલ્સ કોર્પોરેશનથી આવું છું. આજે પાંચેક દિવસ પહેલા આ મરચીની અંદર શ્રીજી સેલ્સ કોર્પોરેશનમાં હાલ જ લોન્ચ કરેલી એલએસ અર્બન, કે જેની અંદર ઓર્ગેનિક કાર્બન પ્લસ માઇકોરાઇઝા છે, કે જેનું સુપર રિઝલ્ટ અને ઉડીને આંખે વળગે એવું રિઝલ્ટ આ મરચીની ફિલ્ડની અંદર આપણે લીધેલું છે. તો જે રિઝલ્ટ આવેલું છે, રિઝલ્ટ બાબતે જે ખેડૂતે એલએસ અર્બનનો ઉપયોગ કર્યો છે, તો ખેડૂત તારે જ વાત કરીએ અને એમને જ પૂછીએ અર્બનના રિવ્યુ વિશે. સીતારામ શેઠ.
સીતારામ.
તો ખેડૂત મિત્ર, આપનું આખું નામ?
નામ ઠોળિયા જિગ્નેશ.
થોળિયા જિજ્ઞેશભાઈ.
ધનજીભાઈ.
ધનજીભાઈ, ગામ?
કેરિયા.
ગામ કેરિયા. તમારો મોબાઈલ નંબર જણાવશો?
9429735503.
બરોબર. 5 દિવસ પહેલા આ મરચીના ફિલ્ડની અંદર તમને અર્બનનો ડેમોન્સ્ટ્રેશન અડધા વીઘાની કે સોરી વીઘામાં કરવામાં આવ્યો હતો.
હા.
વીઘાની અંદર જે ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું ને વીઘાની અંદર બાકી રાખ્યું હતું, 2 વીઘાની મરચીની અંદર 500 ગ્રામ લેખે તમને આપેલું હતું. તો આપ્યા પહેલા શું પરિસ્થિતિ હતી મરચીની અને આપ્યા પછી શું પરિસ્થિતિ છે?
એમાં એવું એવું હતું કે આ જ્યારે નહોતું આપ્યું ને તે છોડ નાનો અમથો હતો અને વિકાસ બહુ થતો નહોતો.
બરોબર.
પછી આ ભાઈ પંકજભાઈ આવ્યા પછી એમને ડેમોન્સ્ટ્રેશન કરાવ્યું.
અચ્છા.
અને 5 દિવસની માલપા છોડે એટલો ગ્રોથ કર્યો અને એટલી શક્તિ સાથે ગ્રોથ કર્યો ને કે વિકાસ એટલો થયો અને એના મૂળ તંતુમાં બહુ વધારો થયો છે.
એટલે તમે છોડવો ખેંચીને જોયેલું?
હા, મેં છોડવો ખેંચીને જોયેલો હતો, તો થોડા થોડા હતા. અત્યારે તો આમ ગ્રોથ આમ લૂંઝો થઈ ગયા ને એવી રીતે થઈ ગયા છે.
અચ્છા. અચ્છા, તો આપ જોઈ રહ્યા છો કે ખેડૂત પોતે જાગૃત અને પ્રગતિશીલ છે. એને છોડ ખેંચી તંતુ મૂળનો વિકાસ કેટલો છે, કેટલો વધારો થયેલો છે જોયેલું છે. અને આપે જોઈ શકો છો કે જેમાં આપેલા છે, જેમાં આપણે ફિલ્ડ કે આપેલું છે એની અંદર ફૂલ, ડાળીઓ અને ફૂટનો પણ વધારો છે. એ જ રીતે જેમાં આપણે ઉપયોગ કરાવેલો નથી એમાં શું સ્થિતિ છે? તો ટૂંકમાં એવું કહી શકાય કે જેમાં આપેલું છે એમાં અને નહીં આપેલામાં 100નો અને 100 100નો ફેર છે.
ફેર ફેર.
તો વિપુલભાઈ, હવે આ પ્રોડક્ટ છે એલએસ અર્બન, એ બીજા ખેડૂતોને તમે ભલામણ કરી શકો?
હા, પૂરેપૂરી ભલામણ કરશો કે એએસએલ નું અર્બન કંપનીનું અર્બન છે ને એ એકવાર માઇક્રો રાજા અને કાર્બન આવે છે ઓર્ગેનિક, એ એકવાર ચડાવો ને ચડાવો, તમ તાર રિઝલ્ટ હોય 100% મળશે ભાઈ આમાં.
તો આ આપણા સંતુષ્ટકારક ફિલ્ડ કર્યા પછી સંતુષ્ટકારક ખેડૂત હતા કે જેણે પ્રોપર રિઝલ્ટ લઈ અને જેણે રિઝલ્ટથી સંતુષ્ટિ મેળવી હોય એવા. તો ખેડૂત મિત્ર, આ છે આપણું શ્રીજી સેલ્સ કોર્પોરેશનનું એએલએસ અર્બન કે જેની અંદર કાર્બન પ્લસ માઇકોરાઇઝા છે. કાર્બન જે તમારા ખેતરની અંદર પડેલા ખાતર તમે જે આપેલા છે એને સુસુપ્ત અવસ્થામાં જે પડેલા ખાતરો છે એને ઓગાળી અને છોડના મૂળ સુધી પહોંચાડવાનું કામ કરે છે. અને પ્લસ એની અંદર માઇકોરાઇઝા છે કે જે તંતુ મૂળનો વિકાસ કરી અને ખોરાક લેવડાવવાનું કામ કરી છોડનો સર્વાંગી વિકાસ કરવાનું કામ કરે છે. તો અસ્તુ, જય હિન્દ.